નમસ્કાર મિત્રો. મિત્રો, બનાસના જૂથવાદ પર, બનાસના રાજકારણ પર શંકરભાઈ ચૌધરીની મોટી સલાહ. નવા વર્ષથી શું નવી શરૂઆત? શું નેતાઓ આ વાત માનશે અને ખરા અર્થમાં નેતાઓ આવનારા વર્ષમાં સાથે મળીને કામ કરશે કે ફરી એકબીજાની સામે કામ કરશે? વિસ્તારથી વાત કરું તો નવા વર્ષની શરૂઆત સાથે શંકરભાઈ ચૌધરીએ એક બેઠકનું આયોજન કર્યું, એક સભાનું આયોજન કર્યું અને આ સભામાં મંત્રી પ્રવીણભાઈ માળી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિતના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના હાજર રહ્યા. શંકરભાઈ ચૌધરી બોલવા આવ્યા અને તેમણે કહ્યું કે નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, કંઈ મનમેળ ન થતો હોય, એકબીજાને પ્રત્યે કંઈ વાંધો હોય તો આ નવા વર્ષથી દૂર કરી દેજો, એકબીજાને રામ રામ કરી દેજો, બધું આપોઆપ દૂર થઈ જશે અને નવું વર્ષ સારું રહેશે. પહેલા આપ સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ, કારણ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીથી બનાસકાંઠામાં ગદ્દારીની ગંધ ખૂબ આવી રહી છે. સાંભળો પહેલા શું કહ્યું.
કે તમને બધાને મળવા માટેનું એક આ ઠેકાણું, અને અહીંયા મળીને આપણે બધા એકબીજાને રામ રામ કરીએ, એકબીજા રામ રામ કરીને બધા હળીએ મળીએ. અને દર ગયા વર્ષોની અંદર કે નાની મોટું મન મેળાપ હોય, કંઈ આગા પાછી ત્રુટીઓ હોય તો બધા મન મોટું કરીને એકબીજાને રામ રામ કરી લે. અને આજે આજનો દિવસ એવો હોય ને કે ન બોલતા હોય ને તો આવીને રામ રામ કરી લેવાય. અને આજે રામ રામ કરી લો ને એટલે પછી આખું વરસ હરખું હેંડે. એટલે આ એ માટેનો એક કાર્યક્રમ છે. તો તમને પણ બધાને મારી પ્રાર્થના છે કે નાનું મોટું કંઈ આગા પાછું હોય તો પણ એમને યાદ કરીને જઈને રામ રામ બધા કરી લેજો. હમ છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. બસ આપણે મોટું મન રાખીને બધા મોટા બનીએ.
આપે સાંભળ્યું કે શંકરભાઈ ચૌધરીએ શું કહ્યું. શંકરભાઈ ચૌધરીની આ વાત કોઈ સામાન્ય નથી. બધું બહારથી બરોબર લાગતું હોય પરંતુ તેવું છે નહીં. બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીમાં ભયંકર જૂથવાદ ચાલે છે અને આની અસર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપે જોઈ લીધી છે. ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા તેની પાછળ ફક્ત કોંગ્રેસીઓને શ્રેય નથી જતો, આની પાછળ ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓને પણ શ્રેય જાય છે કે જેણે પડદા પાછળ મોટો ખેલ પાડ્યો, પડદા પાછળ મોટી ભૂમિકા ભજવી. એ પછી deesa vidhan sabha હોય, એ પછી dhanera vidhan sabha હોય, એ પછી palanpur vidhan sabha હોય, અલગ અલગ વિધાનસભાઓ ખૂબ ચર્ચાતી રહી છે. વાત એ છે કે deodar વિધાનસભાની પણ વાત હતી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવનાર દિવસોમાં શું કરે છે તેના પર અસર રહેશે, કારણ કે નગરપાલિકા હોય, એપીએમસી હોય, અલગ અલગ ચૂંટણી સમયના પ્રત્યાઘાતો હોય, તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ભૂમિકા પર શંકા થતી રહી છે. ખેર, અત્યારે બધું શાંત બતાઈ રહ્યું છે. શંકરભાઈ ચૌધરીએ સલાહ પણ આપી છે, એક ટોણો પણ માર્યો છે. જોઈએ આવનાર સમયમાં નેતાઓ આ સલાહને કેટલી ગળે ઉતારે અને શંકરભાઈ ચૌધરી પણ આ પ્રકારનું શાંતિવાળું વાતાવરણ જાળવી રાખવામાં કેટલા સફળ રહે છે. આવનાર દિવસોમાં પડકાર વધુ છે, કારણ કે કોંગ્રેસ જે વિસ્તારમાં મજબૂત છે, એ વિસ્તાર બનાસકાંઠા આજુબાજુનો છે.
પાટણ આજુબાજુનો છે, એટલા માટે આવનાર દિવસોમાં પડકાર છે. જો કે ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. વાવ ગેનીબેનનો જે ગઢ હતો એ પોતે જીતી પણ લીધો છે. એમાં સ્વરૂપ જે જે જીતીને આવ્યા એમને મંત્રી પણ બનાવી દીધા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપની દ્રષ્ટિએ શું જૂથવાદ ખતમ થશે? શંકરભાઈ ચૌધરીની આ સલાહ નેતાઓ માનશે? અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.